જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. શું તમારા શરીરમાં પણ વારંવાર સોજા આવી જાય છે? હાથમાં સોજા આવી જવા, પગમાં સોજા આવી જવા, ચહેરો સોજી જવો અથવા તો શરીરના કોઈ પણ ભાગમાં તમને વારંવાર સોજા આવી જાય છે અને તેના માટેની તમારે રોજ ગોળીઓ ખાવી પડતી હોય તો આજથી જ બંધ કરી દો. એક પ્રાચીન ઘરેલું ઉપચાર તમારી સામે રજૂ કરું છું, જે તમારે ફક્ત એક અઠવાડિયું કરવાનું છે. તમારા શરીરના કોઈ પણ ભાગમાં સોજા આવી ગયા છે તે નેચરલી રીતે ઉતરવા લાગશે, કોઈ પણ પ્રકારની મેડિસિનો, ઇન્જેક્શનો વગર. પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાણા હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે ગુજરાતી ભાષામાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. તમે જોયું હશે કે અત્યારની યંગ જનરેશનમાં અને વડીલોમાં પણ આ પ્રોબ્લેમ જોવા મળે છે કે હાથમાં સોજા આવી જવા, પગમાં સોજા આવી જવા, ચહેરો સોજી જવો. તેના માટેની તે લોકો ઘણા પ્રકારની મેડિસિનો લે છે, અમુક પ્રકારના પાવડરો લે છે અથવા તો અમુક પ્રકારની એવી કેમિકલવાળી મેડિસિનો લે છે. તેના કારણે પણ તે લોકોને રિએક્શન આવે છે, સાઈડ ઇફેક્ટ થાય છે. તેના કારણે પણ તેના શરીરના કોઈ પણ અંગ છે તે સોજી જાય છે અને ફરી તેના માટે પણ તે લોકોને મેડિસિનો લેવી પડતી હોય. તો આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. સરળ ઘરેલું ઉપચાર તમારી સામે રજૂ કરું છું. કરવાનું શું છે? તમારે એક ગ્લાસ ગરમ પાણી લેવાનું છે, તેમાં એક ચમચી હળદર વ્યવસ્થિત રીતે મિક્સ કરી અને સવારે ખાલી પેટ અને સાંજે ખાલી પેટ આરામથી આ વસ્તુ તમારે પી જવાની છે અને 15થી 20 મિનિટ પછી તમે કોઈ પણ વસ્તુનું સેવન કરી શકો. એક અઠવાડિયું આ ઘરેલું ઉપચાર કરવાથી તમારા શરીરના કોઈ પણ ભાગમાં વારંવાર સોજા આવી જતા હોય, હાથમાં સોજા આવી જવા, પગમાં સોજા આવી જવા, ચહેરો સોજી જવો અથવા તો શરીરના કોઈ પણ અંગમાં તમને સોજા આવી જતા હોય તે નેચરલી રીતે, કુદરતી રીતે તે સોજા છે તે ઉતરવા લાગશે અને કોઈ પણ પ્રકારની મેડિસિનો તમારે લેવાની જરૂર નહીં પડે અને સાથે સાથે તમારું બ્લડ સર્ક્યુલેશન પણ સુધરી જશે. ત્યાં દોસ્તો, આ એકદમ 100% અસરકારક નુસ્ખો છે. એક અઠવાડિયાની અંદર જ તમને પરિણામ મળવા લાગશે અને સાવ ઇઝી નુસ્ખો છે. કરવાનું શું છે? તમારે ગરમ પાણી પહેલાં કરી લેવાનું છે, પછી તેમાં હળદર નાખવાની છે. એક ગ્લાસ ગરમ પાણી કરી લેવાનું છે, પછી તેમાં એક ચમચી હળદર વ્યવસ્થિત રીતે મિક્સ કરી અને સવારે ખાલી પેટ આ વસ્તુ તમારે પીવાની છે અને 15થી 20 મિનિટ પછી તમે નાસ્તો કરી શકો છો અને રાતના તમારે ખાલી પેટ આ વસ્તુ પીવાની છે અને 15થી 20 મિનિટ પછી તમે કોઈ પણ પ્રકારનું જમવાનું જમી શકો છો. એક અઠવાડિયાની અંદર જ તમારા શરીરમાં તમને એવા બદલાવ દેખાશે. તમારા શરીરના કોઈ પણ અંગમાં સોજો આવી ગયો હશે તે નેચરલી રીતે ઉતરવા લાગશે અને તમારું બ્લડ સર્ક્યુલેશન પણ સુધરી જશે. તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં બધા લોકોને આ વીડિયો શેર કરજો, કેમ કે અત્યારની યંગ જનરેશનમાં અને મોટા વડીલોમાં આ પ્રશ્ન છે તે ખૂબ વધી રહ્યો છે. અને આવી જ આયુર્વેદિકને લગતી વર્ષો જૂની માહિતી ગુજરાતીમાં જોવા માટે આપણી ayurvedic gujarat ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરો.